ડાંગ જિલ્લામાં દિવ્યાંગ માટે સરકારની એડિપ યોજના હેઠળ શ્રેણીબદ્ધ નિઃશુલ્ક સાધન સહાય વિતરણ કેમ્પનું આયોજન કરાયું. ડાંગ જિલ્લાના વહીવટીતંત્ર અને એલિમ્કો ઉજ્જૈનના સહયોગથી આહવા ખાતે સાધન સહાય વિતરણ કેમ્પ યોજાયો હતો, જેમાં આહવા તાલુકાના એકસો છત્રીસ લાભાર્થીઓને કુલ રૂપિયા સોળ લાખ બેતાલીસ હજાર બસો અઠ્યાસીના સાધનો વિતરણ કરાયા હતા. ભારત સરકારના સામાજિક ન્યાય અને અધિકારિતા મંત્રાલય હસ્તકના દિવ્યાંગજન સશક્તિકરણ વિભાગ દ્વારા પંચોતેર સામાજિક અધિકારિતા શિબિરના માધ્યમથી દિવ્યાંગજનો માટે સરકારની એડિપ યોજના હેઠળ નિઃશુલ્ક સાધન સહાય વિતરણ કેમ્પનું આયોજન કરાયું હતું. આ કાર્યક્રમો અંતર્ગત ડાંગ જિલ્લાના આહવા ખાતે ગુજરાત વિધાનસભાના નાયબ મુખ્ય દંડક વિજયભાઈ પટેલના અધ્યક્ષ સ્થાને એડિપ યોજના હેઠળ દિવ્યાંગજનો માટે નિઃશુલ્ક સાધન વિતરણ કાર્યક્રમ આયોજિત કરાયો હતો. આ પ્રસંગે દિવ્યાંગજનોને આપવામાં આવતા સાધનોનો યોગ્ય ઉપયોગ કરવા વિજય પટેલે જણાવ્યું હતું. આ સાથે ડાંગ જિલ્લાના અન્ય દિવ્યાંગજનોની નોંધણી કરી તેઓને પણ આવા સાધનો ઉપલબ્ધ થાય તેવું સૂચન તેમણે કર્યું હતું. આ કેમ્પમાં દિવ્યાંગ લાભાર્થીઓને રાઇઝ ટ્રાયસિકલ, ટ્રાયસિકલ, કૃત્રિમ હાથપગ, સ્માર્ટ can, કાનનું machine, mobile, C P chair, wheelchair જેવા સાધનોનું વિતરણ કરવામાં આવ્યું હતું. અત્રે ઉલ્લેખનીય છે કે ડાંગ જિલ્લામાં જિલ્લા સમાજ સુરક્ષા કચેરી દ્વારા કુલ બસો ઇઠ્યોતેર જરૂરિયાતમંદ લાભાર્થીઓને કુલ પાંત્રીસ લાખથી વધુ રકમના ચારસો છપ્પન જેટલા વિવિધ સાધનોનું વિતરણ કરવામાં આવ્યું છે, જેમાં આહવા તાલુકાના એકસો છત્રીસ લાભાર્થીઓ, આ લાભાર્થીઓને બસો પાંત્રીસ સાધનો રૂપિયા સોળ લાખ બેતાલીસ હજાર બસો ને અઠ્યાસીના ખર્ચે, સુબીર તાલુકાના પંચોતેર લાભાર્થીઓને એકસો છત્રીસ સાધનો રૂપિયા આઠ લાખ એકતાલીસ હજાર નવસો બાસઠના ખર્ચે અને વઘઈ તાલુકાના સડસઠ લાભાર્થીઓને એકસો એકવીસ સાધનોનું રૂપિયા નવ લાખ તેત્રીસ હજાર એકસો ત્રેપનના ખર્ચે એલિમ્કો ઉજ્જૈનના તથા ડાંગ જિલ્લા વહીવટીતંત્રના સહયોગથી વિતરણ કરવામાં આવ્યું છે.
મંજુલાબેન બોરખેતી. સાધન સહાય મેલે તો મને સારું થાય એમ કે મને તકલીફ નહીં થાય. પછી મને દોની પગ નહીં ચલાય, પછી ફરવા કોઈ બી જવાય તો સારું લાગે એમ.
મારું નામ ચૌધરી મનહરભાઈ છે. હું જામડાપાડાનો રહેવાસી છું અને હું આ સરકારશ્રી તરફથી મને જે ઇલેક્ટ્રિક ટ્રાઇસિકલ મળી છે, એના બદલ મારે અવર જવર માટે ખૂબ સારી રીતે હું અવર જવર કરી શકીશ તથા કોઈપણ રીતે આજુબાજુ કામે જઈ શકીશ.
आ, आज डांग जिले के आहवा ब्लॉक में आज उपकरण वितरण शिविर चलाया जा रहा है, जिसका परीक्षण पूर्व में पूरे डांग जिले में तीन ब्लॉक में आहवा, सुबीर और वघई में किया गया था एक, दो और तीन नवंबर दो हज़ार तेईस को, जिसमें कुल जिले में दो सौ अठहत्तर लाभार्थी का पर, परीक्षण हुआ था, जिनकी कुल लागत रही करीब पैंतीस लाख बयालीस हज़ार दो सौ तैंतालीस रुपये का उपकरण आज यहाँ पे पूरे जिले में बांटा जाएगा। धन्यवाद।
આ ડાંગ જિલ્લાના આહવા તાલુકાની અંદર પણ જે એકસો ને છત્રીસ જેટલા લાભાર્થીઓની અંદર વિવિધ સાધનોને આજે અમે સહાય આપી રહ્યા છીએ. ગઈકાલે પણ સુબીર તાલુકાની અંદર જે લગભગ પંચોતેર જેટલા લાભાર્થીઓને સહાય સાધન સહાયો આપી હતી, સાધનોનું વિતરણ કરવામાં આવેલ હતું અને આવતીકાલે પણ વઘઈની અંદર લગભગ સડસઠ જેટલા લાભાર્થીઓ, આમ લગભગ કુલ મળીને બસો ઇઠ્ઠોતેર જેટલા લાભાર્થીઓને આ વિવિધ સાધનોનું વિતરણ કરવામાં આવ્યું છે, જેનાથી અમારા દિવ્યાંગ ભાઈઓ બહેનોને ખૂબ મદદરૂપ થશે. જેથી અમે આ ભારત સરકારનો અને માનનીય નરેન્દ્રભાઈ મોદી સાહેબનો અને ગુજરાતના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબનો અને આ મંત્રાલયનો અને જે સંસ્થા છે એલિમ્કો ઉજ્જૈનથી આવ્યા છે એમનો અમે ખરેખર ડાંગ જિલ્લાની જનતા વતી અમે ખૂબ ખૂબ આભાર માનીએ છીએ.